નમસ્કાર મિત્રો મિત્રો National Thermal Power Station દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ National Thermal Power Corporation N T P C દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એન્જિનિયરિંગ એક્ઝિક્યુટિવ ટ્રેનિંગ માટેની વિવિધ પોસ્ટ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે? ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટેની એકસો ને પાંત્રીસ જગ્યા છે. મિકેનિકલ એન્જિનિયરિંગ માટે એકસો એંસી જગ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટલ એન્જિનિયરિંગ માટે પંચ્યાસી જગ્યા છે. સિવિલ એન્જિનિયરિંગ માટે પચાસ, માઇનિંગ એન્જિનિયર માટેની એકવીસ જગ્યાઓ આપવામાં આવેલી છે. આ ભરતી મુજબ શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો ઇલેક્ટ્રિકલ જે એન્જિનિયરિંગ છે એના માટે બીઈ બીટેક ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રિક એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ કરેલ હોવું જોઈએ. મિકેનિકલ એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક મિકેનિકલ પ્રોડક્ટ અથવા ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ કરેલ હોય. ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટલ એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટેશન અથવા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશન એન્જિનિયરિંગ કરેલ હોવું જોઈએ. સિવિલ એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક સિવિલ એન્જિનિયરિંગ કરેલ હોય. માઇનિંગ એન્જિનિયરિંગ માટે બીઈ બીટેક માઇનિંગ એન્જિનિયરિંગ અને ગેટ બે હજાર ચોવીસમાં યોગ્ય પેપર માટે તમે સ્કોર મેળવેલ હોવો જોઈએ. ઉંમર મર્યાદા જે છે એ અઢાર વર્ષથી સત્યાવીસ વર્ષની આપવામાં આવેલી છે. કેટેગરી પ્રમાણે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ ત્રણસો રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુ બીડી અને ફિમેલ ઉમેદવારોએ કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ ગેટ બે હજાર ચોવીસમાં જે સ્કોર મેળવેલ હોય એના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી તમારે ઓનલાઈન કરવાની છે. એના માટેની શરૂઆત એકત્રીસ જાન્યુઆરીથી શરૂ કરી અને એકત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પગાર ધોરણ ચાલીસ હજાર સુધી મળવાપાત્ર છે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે official website careers dot N T P C dot co dot in આ વેબસાઇટ ઉપર જવાનું છે. અહીંયાથી તમે નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને પણ તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે અને સંપૂર્ણ માહિતી ભરી અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ કરી એપ્લિકેશન કરી શકો છો. તો આ હતી એનટીપીસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.